Good morning. કેમ છો? ચલો, આજે આપણે એક ફ્લેશ કાર્ડની એક્ટિવિટી કરવાની છે, જુદું કોણ, બરાબર? એમાં શું કરવાનું છે તમારે? અહીંયા ચિત્રો આપેલા છે પાંચ, તો આપણે જોવાનું કે આમાંથી કોણ જુદું પડે.
બેન આયો.
હાલ મને બોલવા તો તે બેટા. જો અહીંયા આકાર જોવાનો. જો આ સમઘન, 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 આ બધા સરખા આકારો છે. આ કેવો આકાર કહેવાય? ગોળ. તો કોણ જુદું પડે?
બેન આયો.
હા, સરસ, વેરી ગુડ.
મોસમ
આવી રીતે તમારે શોધવાનું છે. પછી અમુકમાં શાકભાજી હશે, બધા શાકભાજી હશે તો એક ફળ હશે, અમુકમાં ફળ હશે તો એક શાકભાજી હશે, અમુકમાં લાકડાની વસ્તુ હશે, અમુકમાં અલગ વાહનો હશે, રોડ ઉપર ચાલતા હશે, કોઈક આકાશમાં ચાલતા હશે, એવું અલગ અલગ હશે. તમારે શોધી અને મને જે અલગ પડે એ તમારે કહેવાનું છે.
છે.
ચાલ, આપણે વિરાજથી શરૂ કરીએ. વિરાજ, ચાલ, આમાંથી કોણ બોલે અલગ પડે?
આયુ બે.
કેમ?
બેન આ બધા
નોટ છે, સરસ. અને એ સિક્કો છે.
અને
અને બીજી રીતે જોવું હોય તો, હે વિરાજ, બીજી રીતે કઈ રીતે અલગ પડે? એક રૂપિયાને સિક્કો છે. ચાલો, બીજી રીતે, બીજી કઈ રીતે અલગ પડે?
બેન આ ગોળ છે ને આ લંબચોરસ છે.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો. વાહ, સરસ. બંને રીતે જ એને બતાવી, બરાબર? જો આ નોટો છે અને આ સિક્કો છે. બીજું એને કઈ રીતે અલગ પડે? તો કે આ લંબચોરસ છે અને આ ગોળ છે. સરસ, વેરી ગુડ. ચલો, આ મૂકી દો એક બાજુ. ચલો, હવે આ, ચલો પેલા ચિત્ર જોઈ લો. સ્કૂટર, મોટર, વિમાન, રિક્ષા અને બસ. ચલો, આમાંથી કોણ અલગ પડે? કેમ વિમાન અલગ પડે?
આ બધા વાહનો છે એટલે આ આકાશમાં ઉડે એટલે.
હા, આ બધા વાહનો કઈ ચાલે? પણ એ બોલવાનું રોડ ઉપર. અને વિમાન કઈ ચાલે? ઉપર. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે અહીંયા આગળ જોવાના બધા 2, 3, 4 ને 5, એમાંથી કોણ અલગ પડે? ડોલ. કેમ ડોલ અલગ પડે? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આપણે આ પતી ગયો ને? ચલો, હવે આનો વારો. ચલો, આમાં કોણ અલગ પડશે? હે, દડો.
ફૂટબોલ.
કેમ?
વગાડવાનું હે.
વગાડવાનું છે. સરસ. સંગીતના સાધનો કહેવાય. શું કહેવાય? અને આ રમવાનું સાધન કહેવાય. સરસ, વેરી ગુડ. ચલો, આમ ફેરવો હવે આ બાજુથી.
બેન બેન ચમચી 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 ચમચી
પાર્થ બોલો. ચલો. ચલો, હવે આ બાજુ પાર્થ બોલશે આપણે. પાર્થ, આમાં કોણ અલગ પડે?
ચમચી.
કેમ એ અલગ પડે બેટા?
હા ને, આ બધા ને અસર કરવાના હે ને.
સાધનો છે અને એ છે જમવાનું છે. ચમચીથી જમવાનું ને આપણે કશું ઢોકળો બોકળો ખાધો લેવો હોય, તરબૂચ ખાવું હોય. સરસ, વેરી ગુડ. પાછળ ફેરવો. આ તો આવી ગયું ને?
બેન, આયુ આયુ.
આવી ગયું. ચલો, હવે આનો વારો. હવે આ બાજુની ટુકડી બોલશે. ચલો, એ શું બોલો?
શું?
આમાં કોણ અલગ પડે?
ગાય.
કેમ ગાય અલગ પડે?
આ બધા પક્ષીઓ ને આ ગાય.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. શું છે, કેમ અલગ પડે? તો કે આ બધા કેવા કેવાય? પક્ષીઓ. અને આ એક પ્રાણી છે. સરસ. ચલો, હવે પાછળ જોવા દો. ચલો પાર્થભાઈ, તમારો ફરીવાર વારો. ચલો, આમાં કોણ અલગ પડે?
આમાં વાઘ.
વાઘ. કેમ વાઘ અલગ પડે?
આ પાલતુ પ્રાણી છે.
અને વાઘ છે એ કેવો પ્રાણી કહેવાય તો?
એ જંગલી.
સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે રિદ્ધિબેન નો વારો.
બેન, બેન, આ થઈ ગયું બેન.
બધાને એક એક વાર વારો હશે. ચલો રિદ્ધિબેન, બધાય નજર તો કરવાની જ, ગમે રિદ્ધિબેનને નહીં આવડે તો.
આયુ આયુ આયુ.
આવી ગયેલું? સરસ. ચલો મૂકો. ચલો ચલો, આમાં બોલો, આમાં કોણ અલગ પડે?
બેન, આયુ.
અલા, તે તો વાહ ભાઈ વાહ, કેમ અલગ પડે?
અરે બેન, આ બધા ફળ છે ને, આ શાકભાજી.
અરે વાહ, જોરદાર, શાબાશ. ચલો, હવે આદિત્યનો વારો. આ લઈ લે બેટા, આમ આમ દૂર થયો દાદા. ચલો, વાનો વારો.
મારો.
ચલો બોલો.
હા,
હા, સરસ. કેમ?
આ બધું રમવાનું વસ્તુ છે.
એ રમવાનું જ છે ને, બરાબર. ચલો, પણ એ કેમ જુદું પડે?
આ એ ઘરમાં બેસી રમાય.
હા, અને એ આ રમત બહાર રમાય.
બહાર.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, લઈ લો. પાછળ પાછળ આવી ગયું.
હા. બેન, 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 કેડા કેરું.
ચલો, હવે આનો વારો. ચલો બોલો બોલો. હે, બરાબર જોવો પેલા. બરાબર, કેળું. સરસ, વેરી ગુડ. કેમ કેળું અલગ પડે પ્રેમ?
આ બધું અને શાકભાજી છે.
સરસ. અને કેળું શું કહેવાય તો?
બેન, ફળ.
ફળ. વાહ ભાઈ વાહ, જોરદાર. હા, તમે તો બહુ હોશિયાર થઈ ગયા ને ભાઈ.
બેન, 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 આયુ બેન.
ચલો, હવે ચેત દીપકનો વારો. દીપક, આમાં કયું અલગ પડે બેટા? કેમ એ અલગ પડે?
આ બધા ફૂલો છે.
બધા ફૂલો છે.
ફૂલો છે. અને એક શું છે?
સબ્જી.
સબ્જી. <laughs> સબ્જી હિન્દીમાં આવી ગયો મારો દીકરો. લે, શાકભાજી કહેવાય. શું કહેવાય?
શાકભાજી.
શાકભાજી. ચલો, હવે આમાં જયેશ, આમાં કોણ અલગ પડશે બેટા?
બેન,
કેમ એ અલગ પડે?
આ બધા છોકરાઓ છે.
<laughs> અરે વાહ, સરસ.
બેન,
ચલો, હવે આ બાજુનો વારો.
બેન,
બોલો. ચલો, આ કોણ છે? વિરાજ, બોલો બેટા.
બેન,
ચલો, કેમ એ અલગ પડે?
બેન, બેન, આ બેન, આ બધા પાણીમાં રહે ને એને જંગલમાં રહે.
અરે વાહ, સરસ. ચલો, હવે અહીંયા જુઓ પેલા. હવે આમાં કોણ અલગ પડે?
બેન, બેન, ગેસ.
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 કેમ?
આ બધું નાવાનું છે.
નાવાની વસ્તુ છે અને એ રાંધવાની, જે મમ્મી બનાવે ને ગેસ પર ભોજન. ચલો, ફેરવો પાનું આ બાજુ. ચલો.
બેન, બેન.
અરે વાહ, સરસ.
બેન, આયુ અને ઉડે ઉડતા પ્રાણી, જીવતું જીવતું.
જીવતું ના કહેવાય, જીવજંતુ કહેવાય. શું કહેવાય?
જીવજંતુ.
જીવડાઓ. શું કહેવાય?
જીવડાઓ.
તમારી ભાષામાં જીવડાઓ, જીવજંતુ કહેવાય. જો આ બધા જીવડાઓ કે માખી, મકોડો, વંદો અને પતંગિયો. અને દેડકો છે એ અલગ પડે, અલગ પડે ને?
હા.
એ જંતુમાં આવે. ચલો, પાછળ ફેરવો. આ તો આવી ગયું. ચલો, હવે આમાં જુદું કોણ?
બેન. બેન.
દૂધ. સરસ.
આ બધું ખાવાનું હોય ને આ પીવાનું છે.
ખાવાનું છે, સરસ. આ બધું ખાવાનું છે અને આ પીવાની વસ્તુ છે.
પીવાનું છે.
ચલ, આમાં
બેન, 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 નવ.
9, 9. કેમ 9?
બેન,
બે અંકોના છે, સરસ. બે અંકના છે ને એ એક અંકનો છે, સરસ. ચલો, આવી ગયો આ. આમાં
બેન, બેન, ડબલું.
ડબલું, ટબલર, સરસ.
ડબલું.
ચલો, ફેરવો પાછળ.
બેન, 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 બેન,
બરાબર, હાથ લઈ લો પેલા, જોઈ લો પેલા, બરાબર.
બેન,
સરસ. કેમ એ અલગ પડે?
બેન, આ બધું ભણવાનું છે.
ભણવાની વસ્તુ છે, સરસ.
અને કાપવાનું
અને એને શું કહેવાય પણ? એને શું કહેવાય?
આરી.
શું કહેવાય? હે, કરવત.
પર્વત.
સરસ, કરવત કહેવાય. શું કહેવાય? એ શું કામ આવે ખબર તમને? લાકડા કાપવા. કોની જોડે હોય?
લુહા.
લાકડાની વસ્તુ કોણ બનાવે?
લુહા.
સુથાર. સરસ. બરાબર, ધ્યાન રાખવાનું બેટા.
Thank you.
ચલો, તાલી પાડો બધા. સરસ બેટા, હા, જોરદાર.